વાત ખેડાની કરીએ. ખેડાના નડિયાદમાં પણ સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સતત વરસાદી માહોલ અહીંયા જામ્યો છે, જેના કારણે તેને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. પીજ રોડ અને પીજ ભાગોળ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે, ત્યારે શાક માર્કેટથી વૈશાલી સિનેમા રોડ પર પણ પાણી ભરાયેલા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કરુણેશ જોડાયા છે આપણી સાથે. કરુણેશ, જણાવશો શું પરિસ્થિતિ છે નડિયાદની, જ્યારે અનરાધાર વરસાદ વરસ્યો છે?
જી ઝંખના, તો જે રીતે ગઈકાલ મોડી રાતથી જ ધોધમાર વરસાદ નડિયાદ શહેરમાં પડ્યો હતો અને વહેલી સવાર સુધી આ વરસાદ રહ્યો હતો, જેને કારણે નડિયાદના તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. લગભગ આ જે વરસાદ હતો તે સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, તેને કારણે નડિયાદ શહેરમાં આમ તો જળબંબાકારની પરિસ્થિતિ થઈ ગઈ હતી, પરંતુ વરસાદ રોકાઈ જતા આ તમામ જે પાણી છે પાણી હાલ ઉતરી રહ્યા છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, જેમાં પીજ રોડ વિસ્તાર છે, શ્રેયસ રોડ, શ્રેયસ સિનેમા રોડ વિસ્તાર છે, પીજ ભાગોળ વિસ્તાર છે, આ ઉપરાંત વીકેવી રોડ, રબારીવાડ વિસ્તાર, શાક માર્કેટથી વૈશાલી સિનેમા રોડ, આ તમામ જે રોડ છે, નીચાણવાળા વિસ્તારો છે તે તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલા છે. આ ઉપરાંત નડિયાદના પૂર્વ અને પશ્ચિમને જોડતા તમામ જે ચાર ગરનાળાઓ છે, જેમાં ખોડિયાર ગરનાળું, શ્રેયસ ગરનાળું, માઈ મંદિર ગરનાળું અને વૈશાલી ગરનાળું, આ તમામ ચાર ગરનાળાઓ પણ પાણીમાં ગરકાવ હાલતમાં અત્યારે પણ છે. પરંતુ જો થોડા કલાકો આ વરસાદ થંભી જશે તો આ તમામ જે પાણી છે એ પાણી થોડા કલાકોમાં ઓસરી જશે. જી
જી, આભાર કરુણેશ સમગ્ર માહિતી બદલ.